વડાલા ગામે કચ્છી ભાષાનું સંવર્ધન... કચ્છ યુવક સંઘ દ્વારા “ખટમીઠિયું લાગણિયું” નાટકનું ભવ્ય આયોજન. મુન્દ્રા તાલુકાના વડાલા ગામે કચ્છી સંસ્કૃતિને જીવંત રાખવા માટે કચ્છ યુવક સંઘ દ્વારા કચ્છી ભાષામાં હાસ્યરંગથી ભરપૂર નાટક “ખટમીઠિયું લાગણિયું”નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ વડાલા ગામના વથાણ ચોક ખાતે સંપન્ન થયો હતો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, મહિલાઓ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નાટકના પ્રારંભે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં વડાલા ગ્રામ પંચાયતનો સાથ સહકાર રહ્યો હતો. કાર્યક્રમના મુખ્ય દાતા પરિવાર તરીકે દર વર્ષે પોતાની માતૃભૂમિમાં લોકોને કચ્છી નાટક માણવા માટે, ગામના લોકો માટે દર વર્ષે દાતા પરિવારની એક ભાવના રહી છે અને ગામ માટેનો હરહંમેશ પ્રેમ અને ઉત્સાહ રહે તે માટે દર વર્ષે નાટક યોજાતો હોય છે. પોતે મુંબઈ વસતા હોય પણ પોતાના માદરે વતનની હરહંમેશ ચિંતા કરતા હોય એવા દાતા પરિવાર અને એરિસ્ટો સ્ટીલ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર શ્રી રતિલાલભાઈ ગગુભાઈ ઢેઢિયા અને ભરતભાઈ કરમશી વોરા પોતાનો કિંમતી સમય કાઢીને ખાસ મુંબઈથી કચ્છી નાટક નિહાળવા પધાર્યા હતા અને દાતા પરિવારોને વિશેષ યોગદાન આપવા બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. મુંબઈથી ખાસ પધારેલી કચ્છ યુવક સંઘની ટીમ છેલ્લા 32 વર્ષથી કચ્છી ભાષાના પ્રચાર પ્રસાર માટે સતત પ્રયત્નશીલ રહી છે અને કચ્છમાં છેલ્લા 24 વર્ષથી કચ્છમાં નાટકનો ભાગ ભજવી રહ્યા છે અને વર્ષમાં બે વખત કચ્છના વિવિધ ગામડાઓમાં કચ્છી નાટકોનું આયોજન કરીને આ ટીમ કચ્છની ભાષા અને સંસ્કૃતિને જીવંત રાખવાના પ્રયત્નો કરી રહી છે. નાટક દરમિયાન હાસ્ય અને સંદેશસભર દ્રશ્યોને કારણે દર્શકોમાં હર્ષની લાગણી છવાઈ ગઈ હતી. આ પ્રસંગે વડાલા ગામના સરપંચ શ્રી ગોવિંદ તાનાભાઈ ગઢવી, મહાજનના ઉપપ્રમુખ પ્રેમજીભાઈ ઢેઢિયા સાથે શૈલેષભાઈ ગાલા, વિપુલભાઈ ગાલા, કચ્છ યુવક સંઘના પૂર્વ પ્રમુખ, હાલ મેડિકલ કન્વીનરની જવાબદારી સંભાળતા ભરતભાઈ ગાંગજી ગોગરી, મૂળ છસરા ગામના અને મુંબઈ મલાડ રહેતા, તેમણે સ્વાગત પ્રવચન સાથે કચ્છ યુવક સંઘની કામગીરી વિશે માહિતી આપી હતી. કચ્છ યુવક સંઘ કચ્છ અને મુંબઈનું સેતુ છે તેવું એમણે જણાવ્યું હતું. તેમજ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મણિલાલભાઈ શેઠિયાએ સંભાળ્યું હતું અને નાટકના લેખક અને દિગ્દર્શક વસંતભાઈ મારુ, રૂપાંતરકાર ડોક્ટર વિશનભાઈ નાગડા, સહાયક દિગ્દર્શક તથા મ્યુઝિક સ્કોર કવનભાઈ સાવલા તેમજ સંગીત હાર્દિકભાઈ પાસડ દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. આ નાટક દ્વારા કચ્છી ભાષા, કચ્છની પરંપરા અને કચ્છી હાસ્યરસને જીવંત રાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે ગ્રામજનોને હૃદયસ્પર્શી લાગ્યો હતો.
મારું નામ ભરત ગાંગજી ગોગરી, ગામ છસરા, રહેવાનું મુંબઈ મલાડ અને હાલે કચ્છ યુવક સંઘની મેડિકલ કન્વીનરની જવાબદારી અને પૂર્વ પ્રમુખ કચ્છ યુવક સંઘ.
કચ્છ યુવક સંઘ છેલ્લા 32 વર્ષથી કચ્છી ભાષામાં કચ્છી નાટકનું નિર્માણ કરે છે અને એના પાછળનો ઉદ્દેશ એ જ છે કે આપણે કચ્છી ભાષાને ભૂલે નહીં, આપણા ઘરોની અંદર કચ્છી ભાષા બોલાવવી જોઈએ અને એ નાટકના માધ્યમથી વર્તમાન પરિસ્થિતિ જે છે એનો બી એક મેસેજ સમાજની અંદર જાય અને જે આપણા કલાકારો છે, જેને કલા છે પણ એની કલા બહાર આવે, એ કલાકારોને એક પ્લેટફોર્મ પણ કચ્છ યુવક સંઘ પૂરું પાડે છે. એવી રીતે કચ્છની અંદર પણ અમે જે નાટક કરીએ છીએ અહીંયા, તો કચ્છી ભાષામાં હોવાથી કચ્છના લોકોને બહુ જ આનંદ થાય છે. એક ટિપિકલ કચ્છી, એટલે આપણે ચઉં કે પ્યોર કચ્છી આય, એ પ્યોર કચ્છીની અંદર જે અમે અહીંયા નાટકની રજૂઆત કરીએ છીએ એનાથી લોકોને બહુ જ મજા આવે છે અને લોકોને એમ લાગે છે ખરેખર આ કચ્છી ઓરિજિનલ શબ્દો અમને સાંભળવા મળે છે કરીને, અને અમને બહુ જ જોરદાર પ્રતિસાદ મળે છે. અમારી ટીમ 12 મહિનામાં બે વખત કચ્છની અંદર આવે છે, એટલે 7-8 પ્રયોગ થાય. અત્યારે દિવાળી પછી થાય છે એ 7થી 8 પ્રયોગ પાછા ઉનાળા વેકેશનમાં પણ ટીમ આવશે ત્યારે થશે. અલગ અલગ ગામડાઓની અંદર થાય છે અને દરેક ગામની અંદર લગભગ 1000, 1500, 2000. ગઈ બે દિવસ પહેલાં મસ્કા ગામમાં લગભગ 2500થી 3000 મેદની આવી હતી એ નાટક માણવા માટે. પણ ખરેખર અમને આનંદ થાય છે કે લોકોને આ કચ્છી નાટકથી આ માધ્યમથી કે એક આનંદ, મજા આવે છે, આનંદ આવે છે, સાથે સાથે એક મેસેજ પણ જાય છે અને બહુ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે અમને. નો ખાસ એક તો પહેલાં એક તો આભાર માનીશ દાતા પરિવારોનો, જે અમારા દાતા પરિવાર વડાલા ગામના છે, રતિલાલભાઈ ગગુભાઈ દેઢિયા, એરિસ્ટો સ્ટીલ પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટર, અને સાથે ભરતભાઈ કરમસિંહ વોરા, પૂજા સ્ટીલ, કંસારા ચાલ, કાલબાદેવી. એ બંને દાતા પરિવારોનું તો એક જ હોય છે કે વડાલા ગામની અંદર અમારું નાટક તો આપણું લખી નાખવાનું. પહેલું નામ કચ્છ યુવક સંઘ જ્યારે કચ્છની ટૂરનું નક્કી કરે છે ત્યારે પહેલું નામ અમારે ત્યાં વડાલા ગામનું આવી જ જાય છે કે તમે તારીખ લખી જ નાખજો અમારી. અને એક માતૃભૂમિ માટે એમને જે એક લગાવ છે કે અમારા ગામમાં એ નાટક થવું જ જોઈએ. ખરેખર બહુ ધન્યવાદ આપીએ આપણે એમને, ઓછા છે એટલા. અને એમની લાગણીને ખાસ આ નાટક માટે બંને જણ અહીં ખાસ પધાર્યા છે. સમય નથી પણ સમય કાઢીને પણ બંને જણ, રતિલાલભાઈ આજે જ આવ્યા છે અને ભરતભાઈ પણ ગઈકાલે પધાર્યા છે. બંને જણ ખાસ આ નાટક માટે અહીં પધાર્યા છે. સાથે મહાજનશ્રીને પણ હું ધન્યવાદ આપું છું, મહાજનના અધિકારીઓને પણ ધન્યવાદ આપું છું. અને અહીં જે વડાલા ગામની પબ્લિકનો જે રિસ્પોન્સ મળે છે, એ લોકો રાહ જોવે છે દર વર્ષે કચ્છી નાટક ક્યારે આવશે, કચ્છી નાટક કેની અચે તો, કેની અચે તો, એડો મળે વાટ નેરીએ વેઠા. એ આખી વડાલા ગામની પબ્લિક છે, એ પબ્લિકને પણ હું ખરેખર ધન્યવાદ આપું છું. આચાડા પાંચાડામાંથી પણ અહીં ઘણા જણા જોવા માટે આવ્યા છે, છસરા ગામથી પણ અહીં જોવા માટે આવ્યા છે. ખરેખર એ સૌ નાટકના પ્રેક્ષકોને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને ખાસ સુનિલભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. સુનિલભાઈ, ખાસ મસ્કાથી આપ અહીં પધારી અને આ અમારા વડાલા ગામમાં નાટકનો આખો જે તમે કેમેરામાં કંડાર્યો છે એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર.
નો પણ ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.
મારું નામ ગોવિંદ કાનાભાઈ ગઢવી. હું ગામનો અત્યારે સરપંચ પદ તરીકે હું અત્યારે નિમણૂક છું. અને અત્યારે વર્ષોથી જે આપણે શ્રી કચ્છ વડાલા મુંબઈ મહાજન અને મહાજનના દાતાશ્રીઓ દ્વારા અત્યારે દર વર્ષે, જ્યારથી મારી નાની ઉંમર હતી ત્યારથી પણ હું જોતો આવ્યો છું કે મહાજને આપણે દરેક વખતે કોઈ જીવદયાના કોઈ પણ પ્રોગ્રામ હોય, કોઈ નાટકીય રીતે આવી રીતે સંસ્કૃતિને ટકાવી રાખી અને જીવંત રાખી એનું કામ અગર કર્યું છે તો આ આપણે શ્રી કચ્છ વડાલા મુંબઈ મહાજન અને યુવક સંઘ દ્વારા આયોજિત કરીને આ અમારે ગામને નાટકના સ્વરૂપે આ આપણે વારસાને ટકાવી રાખવાનું કામ કરી રહ્યા છે. અમારે અત્યારે આપણે જોઈ શકો છો તમે દરેક દાતાશ્રી અને ખાસ કરીને આયોજક દરેક અમારા વડીલ, તો કચ્છ યુવક સંઘ દ્વારા પણ આ જ્યારે નાટકનું આયોજન કરવામાં આવ્યું તો ખાસ કરીને અમારે કે અહીંના જે અમારા જે સ્થાનિક છે મહાજનના વ્યક્તિઓ છે અને મુંબઈના વસતા પણ અમારા સૌ દાતાશ્રીઓ છે, એમના દ્વારા એક એવું છે કે ભાઈ અમારા વતનની અંદર અને અમારે વતનને આવી રીતે અમે બધી સંસ્કૃતિને ટકાવી રાખીએ, અમે આવા બધા સારા કાર્ય કરીએ અને દરેક વ્યક્તિ સુધી, છેવાડા સુધીના વ્યક્તિ સુધી ગામના પહોંચાડીએ એવી જે ભાવના વ્યક્ત કરીને કામ કરી રહ્યા છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.